Audio Jungle. Audio Jungle.
ભીમને નહીં રે ભૂલાય, ભીમાબાઈના જલે મને કેમ રે ભૂલાય, રામજીના કુંવરિયાને નહીં રે ભૂલાય. આજે મને દુઃખની વાત તો એ થાય છે કે જેને પંચ્યાસી ટકા મૂળ નિવાસી લોકોનો ઉદ્ધાર કર્યો છે ને એ આજે બાબા સાહેબને ભૂલી ગયા છે, એ દુઃખ છે. બંધારણ બાંધી બાબે કાયદા ઘડિયા, એ રાજકારણના નેતા વિચારમાં પડ્યા કે હવે શું કરવું? એ બંધારણ બાંધી બાબે કાયદા ઘડિયા, રાજકારણના નેતા વિચારમાં પડ્યા, એ ભીમના કાયદા હવે નહીં રે કઢાય, કેમ રે ભૂલાય? એ બાબાના કાયદા હવે નહીં રે કઢાય. એના હાથા તૂટી ગયા કે હવે આ કાયદા નીકળે નહીં અમારી. એ કેમ રે ભૂલાય બાબાને નહીં રે ભૂલાય, બાબા ભીમને નહીં રે ભૂલાય, ભારત રત્નને કેમ રે ભૂલાય? દેશ વિદેશમાં બાબા એ તમારી નામ ના ગવાય, બહુજન સમાજના નેતા રે કહેવાય. દેશ વિદેશમાં બાબા હો બાબા, દેશ વિદેશમાં બાબા એ તમારી નામ ના ગવાય, બહુજન સમાજના નેતા રે કહેવાય. એ બાબાની કલમે આ ભીમની કલમે અધિકારો દેવાય, કેમ રે ભૂલાય? વિચાર કરજો, કોઈ એક ઉદ્ધાર નથી કર્યો. ઘણા બધી દેવી દેવતા હતા, ઘણા બધી ભગવાનો હતા, કોઈ વારે આવ્યો નતો બાપા. એ બાબાની કલમે ભીમની કલમે અધિકારો દેવાય, કેમ રે ભૂલાય? નહીં રે ભૂલાય બાબાને કેમ રે ભૂલાય, બાબા ભીમને નહીં રે ભૂલાય. એ મનુના ઝુલમી કાયદા બાબા ભીમે એમાં કરી દીધા ફાયદા.
એ મનુના જુલમી કાયદા બાબા ભીમે એમાં કરી દીધા ફાયદા. એ મનુના કાયદા ખતમ કરાય, કેમ રે ભૂલાય? નહીં રે ભૂલાય બાબાને કેમ રે ભૂલાય? બાબા ભીમને કેમ રે ભૂલાય? મહારે માનવને નહીં રે ભૂલાય. બાબા ભીમનો પુણો ગુણ લગાવે, બાબા ભીમની તોલે કોઈ ન આવે. બાબા ભીમના પુણો ગુણ લગાવે, બાબા ભીમની તોલે કોઈ ન આવે. એ બુદ્ધના માર્ગે ચલાય, એ ભીમના માર્ગે ચલાય, કેમ રે ભૂલાય? નહીં રે ભૂલાય બાબાને કેમ રે ભૂલાય? બાબા ભીમને નહીં રે ભૂલાય. જય ભીમ, જય મૂળવાસી.